હાલો દોસ્તો, અમારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો.
ઓકે, હવે આમાં શું કરવાનું છે ખબર? હવે બેને હારે રમવાનું. જો, બે બાઉલમાં વસ્તુ છે બબે બબે.
ઓકે.
પછી એમાં જે વસ્તુ નીકળે ને એ એની. ઓકે?
ઓકે.
હાલો, પેલા નાનાનો વારો. તું ઈ જોશો, ગમે બે વિચારી લે પેલા, બેમાંથી કયું લેવું છે તારે?
હા.
હા, તો લે. તો શું નીકળે છે એમાં? ઓ, લીંબુ નીકળ્યું જેનું ને તો.
લ્યો લ્યો લ્યો, ચાટો.
ચાટતો ચાટતો, થોડુંક ચાટવું પડે. થોડુંક ચાટ, આમ કરી દે, ચાટવું પડે. આ હવે રૂમેશભાઈ, તમે ખોલો તો. રૂમેત, ઓ રૂમેત ને તો કેળું ને ચોકલેટ નીકળી, લઈ લ્યો.
બાય બાય દોસ્તો, બાય બાય દોસ્તો. આઈ તમને ટાટા કહીશે, આઈ તમને ટાટા કહીશે.